નમસ્કાર મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ એવા પવિત્ર અને પ્રાચીન સ્થળે જેનું નિર્માણ સ્વયં ચંદ્રદેવે કરાવ્યું હતું. Somnath જ્યોતિર્લિંગ ભારતના 12 અલગ અલગ જ્યોતિર્લિંગમાંથી પ્રથમ જ્યોતિર્લિંગ છે. આ મંદિર અનેક સદીઓથી આક્રમણકારો દ્વારા તોડાયું અને લૂંટાયું, છતાં પણ દર વખતે આ મંદિર વધુ ભવ્ય રૂપમાં પુનઃસ્થાપિત થયું. અહીં ચંદ્રદેવે શાપ મુક્તિ માટે હજારો વર્ષ તપસ્યા કરી હતી અને આ જ સ્થાન પર ભગવાન શ્રી કૃષ્ણે પોતાનું દેહ ત્યાગ કર્યું હતું. તો મિત્રો, આ વિડીયોમાં તમને જાણવા મળશે Somnath સુધી કેવી રીતે પહોંચવું તેની વિગતવાર માહિતી, રહેવા માટે હોટેલ્સ અને મંદિર ટ્રસ્ટની ધર્મશાળાઓ, ખાવા પીવાની વ્યવસ્થા અને જ્યોતિર્લિંગના દર્શન, સાથે સાથે મંદિરના ઇતિહાસ, તેની સ્થાપત્ય કળા અને સાંજે થતો લાઇટ એન્ડ સાઉન્ડનો શો વિશે સંપૂર્ણ માહિતી જાણવા મળશે. ત્યારબાદ Somnath આસપાસના દર્શનીય સ્થળો તેમજ સમુદ્ર કાંઠે આવેલો આકર્ષણ Somnath બીચ, આ સ્થળે તમને એક એવી આધ્યાત્મિક અનુભૂતિ સાથે માહિતી મળશે. તો મિત્રો, સોમનાથની આ પાવન યાત્રા વિશે સંપૂર્ણ માહિતી અને અહીં આવવાનો કુલ ખર્ચો કેટલો થાય એ વિશે જાણીશું, માટે વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. તો ચાલો મિત્રો, Somnath જ્યોતિર્લિંગના દર્શને. મિત્રો, Somnath જ્યોતિર્લિંગ વિશ્વ પ્રસિદ્ધ મંદિર ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ છે, જે ગુજરાતના સૌરાષ્ટ્રમાં અરબ સાગરના કિનારે આવેલું છે. શાસ્ત્રો મુજબ ચંદ્રદેવે આ શિવલિંગની સ્થાપના કરી હતી અને આ જ સ્થળે ભગવાન શ્રીકૃષ્ણે પોતાનું દેહત્યાગ કર્યું હતું. આ કારણથી આ સ્થાન ભક્તો માટે અત્યંત પવિત્ર છે. મિત્રો, Somnath સુધી પહોંચવા માટેનું સૌથી નજીકનું રેલવે સ્ટેશન છે વેરાવળ, જે મંદિરથી લગભગ 8 કિલોમીટર દૂર આવેલું છે. અહીંથી મંદિર સુધી જવા માટે તમને સરળતાથી ઓટો રિક્ષા અને બસ ઉપલબ્ધ થાય છે. શેરિંગ ઓટો રિક્ષાનું ભાડું માત્ર 10 રૂપિયા લેશે, જ્યારે રિઝર્વ ઓટો રિક્ષા માટે 50થી 250 રૂપિયા સુધી લેશે. હવાઈ યાત્રા દ્વારા આવવા ઈચ્છતા યાત્રાળુઓ માટે રાજકોટ અને અમદાવાદ મહત્વના સ્ટોપ છે. ત્યાંથી Somnath લગભગ 220 કિલોમીટર દૂર છે, જ્યાંથી વેરાવળ સુધીની ટ્રેનો અને બસો નિયમિત રીતે ચાલે છે. આ કારણે દેશના કોઈપણ ખૂણેથી Somnath સરળતાથી આવી શકાય છે. મિત્રો, Somnath પહોંચ્યા બાદ અહીં રોકાવા માટે મંદિરની આસપાસ અનેક હોટેલ્સ અને ધર્મશાળાઓ ઉપલબ્ધ છે, જ્યાં યાત્રાળુઓને અનુકૂળ બજેટમાં સગવડ મળે છે. અહીં રૂપિયા 500થી લઈને 1500 સુધીના બજેટમાં સારા એવા એસી રૂમ સરળતાથી મળે છે. આ સ્થળોએ સ્વચ્છતા, સુરક્ષા અને તમામ સુવિધા સારી જોવા મળે છે. મિત્રો, રૂમ મળી ગયા પછી હવે વાત કરીએ Somnath જ્યોતિર્લિંગના દર્શનની. મંદિરના પ્રવેશ દ્વારેથી અંદર જતા જ યાત્રાળુઓ માટે લોકર સુવિધા ઉપલબ્ધ છે. અહીં તમે તમારા મોબાઈલ, કેમેરા, બેગ અને અન્ય ઇલેક્ટ્રોનિક સામાન રાખી શકો છો, કારણ કે મુખ્ય મંદિરની અંદર આ વસ્તુઓ લઈ જવાની મનાઈ છે. લોકરમાં સામાન મૂક્યા પછી તમે મુખ્ય ગર્ભગૃહ સુધી પહોંચશો, જ્યાં ભગવાન Somnath મહાદેવના દિવ્ય દર્શન થશે. મિત્રો, Somnath જ્યોતિર્લિંગના દર્શન લીધા પછી જાણીએ અહીંના પ્રાચીન અને ગૌરવશાળી ઇતિહાસને. શાસ્ત્રો અનુસાર ચંદ્રદેવે દક્ષ પ્રજાપતિની 27 પુત્રીઓમાં રોહિણીને વધુ પ્રેમ આપ્યો હતો, જેના કારણે બાકી પત્નીઓએ પિતા પાસે ફરિયાદ કરી. દક્ષે ક્રોધિત થઈ ચંદ્રદેવને ક્ષય રોગનો શાપ આપ્યો. શાપથી પીડાઈને ચંદ્રદેવે આ સ્થળે ભગવાન શિવની ઘોર તપસ્યા કરી. અંતે શિવજી પ્રસન્ન થયા અને તેમને શાપમુક્ત કર્યા. ચંદ્રદેવે અહીં શિવલિંગની સ્થાપના કરી, જે આજે Somnath જ્યોતિર્લિંગ તરીકે વિખ્યાત છે. મિત્રો, ઇતિહાસ દરમિયાન અનેક વિદેશી આક્રમણકારોએ મંદિરને વારંવાર લૂંટી અને તોડી નાખ્યું, છતાં દરેક વખતે રાજાઓએ તેને વધુ ભવ્ય રૂપમાં પુનઃનિર્માણ કરાવ્યું. હાલનું ભવ્ય મંદિર ભારતના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના પ્રયત્નોથી બનાવવામાં આવ્યું છે. મંદિરના દક્ષિણ છેડે આવેલું એ અનોખો પુરાવો છે, જે દર્શાવે છે કે અહીંથી દક્ષિણ ધ્રુવ સુધી માત્ર સમુદ્ર જ છે. મિત્રો, સાંજના સમયે Somnath મંદિરનો કંઈ અલગ જ નજારો હોય છે.
7:30 વાગ્યે Somnath મંદિર પર ભવ્ય લાઇટ એન્ડ સાઉન્ડ શો યોજાય છે. આ શોમાં પ્રકાશ અને અવાજના સુંદર પ્રદર્શન સાથે મંદિરનો પ્રાચીન ઇતિહાસ અને તેની ગૌરવશાળી કહાણી જીવંત થઈને પ્રસ્તુત થાય છે. મિત્રો, Somnath મંદિરની નજીક આવેલું અહલ્યાબાઈ Somnath મંદિર પ્રાચીન સ્મૃતિઓથી જોડાયેલું સ્થાન છે, જેને જૂનું Somnath મંદિર પણ કહેવામાં આવે છે. આ મંદિરનું નિર્માણ અહલ્યાબાઈ હોળકરે કરાવ્યું હતું અને ઘણા લોકો માનતા કે અહીં મૂળ જ્યોતિર્લિંગ સ્થાપિત છે. મિત્રો, Somnath મંદિર ટ્રસ્ટ ભક્તો માટે દરરોજ નિઃશુલ્ક મહાપ્રસાદ ભોજનની વ્યવસ્થા કરે છે. અહીં સાદું અને સ્વાદિષ્ટ ભોજન ભક્તિભાવ સાથે આપવામાં આવે છે, જ્યાં હજારો યાત્રાળુઓ સમાન ભાવથી ભોજનનો આનંદ લે છે. મિત્રો, Somnath નજીક સમુદ્ર કાંઠે આવેલું Banganga અને બીડભજન મહાદેવ મંદિર પ્રાચીન અને પવિત્ર સ્થાન છે. અહીં સમુદ્રની લહેરો સાથે ભક્તિભાવનું અનોખું સૌંદર્ય જોવા મળે છે, જે યાત્રાળુઓને શાંતિ અને આધ્યાત્મિક આનંદ આપે છે. મિત્રો, Somnath થી થોડા અંતરે આવેલું ભાલકા તીર્થ એ પવિત્ર સ્થાન છે, જ્યાં શ્રીકૃષ્ણ પોતાના જીવનનો અંતિમ દેહત્યાગ કર્યો હતો. અહીં સુંદર મંદિર નિર્મિત છે, જે ભક્તો માટે શ્રદ્ધા અને ભાવનાનું પવિત્ર કેન્દ્ર માનવામાં આવે છે. મિત્રો, Somnath થી થોડી દૂર આવેલું ત્રિવેણી સંગમ એ પવિત્ર સ્થળ છે, જ્યાં હિરણ, કપિલા અને સરસ્વતી નદીઓનું મિલન થાય છે એવી માન્યતા છે. ભક્તો માટે આ સ્થાન આત્મશાંતિ અને આધ્યાત્મિક ઉર્જાનો અનોખો અનુભવ કરાવે છે. મિત્રો, Somnath નજીક આવેલા Surya Mandir અને હિંગલાજ માતા મંદિર પ્રાચીન અને લોકપ્રખ્યાત ધાર્મિક સ્થળો છે. અહીં સૂર્યદેવની ભવ્ય પ્રતિમા અને હિંગલાજ માતાનું શક્તિપીઠ ભક્તોને દિવ્ય શક્તિનો અનુભવ કરાવે છે, જે યાત્રાળુઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે.
Somnath નજીક આવેલું Geeta Mandir પવિત્ર સ્થળ છે, જે બિરલા પરિવાર દ્વારા બનાવાયું છે. મંદિરની દિવાલો પર સંપૂર્ણ ભગવદ્ ગીતાના શ્લોકો લખાયેલા છે. અહીં ભક્તો માટે શાંતિ, જ્ઞાન અને આધ્યાત્મિકતા સાથેનો અનોખો અનુભવ મળે છે. Somnath ખાતે આવેલું શ્રીરામ મંદિર ભવ્ય આકારમાં નિર્મિત છે. આ મંદિર ભગવાન શ્રીરામ પ્રત્યે ભક્તિ અને આદરનું પ્રતીક છે. Somnath બીચ ભક્તો અને પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. અહીં સમુદ્રના સુંદર દ્રશ્યો, સાયકલિંગ, ઘોડેસવારી જેવી મોજ મસ્તી સાથે સાંજનો અદ્ભુત સૂર્યાસ્તનો નજારો મનમોહક અનુભૂતિ કરાવે છે. આ સ્થળ યાત્રાને યાદગાર બનાવે છે. સોમનાથની યાત્રા માટે નવેમ્બરથી એપ્રિલ શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે આ દરમિયાન વાતાવરણ સુહામણું રહે છે. મિત્રો, હવે જાણીશું Somnath સુધી આવવાનો કુલ ખર્ચો કેટલો થાય. સોમનાથની યાત્રા બે લોકો માટે 2 દિવસ અને એક રાતમાં સહેલાઈથી પૂરી થઈ શકે છે, જે અંદાજિત બજેટ 3000થી લઈ 3500 ટ્રેન ટિકિટ સાથે રહેશે. આમાં રહેવું, ભોજન, સ્થાનિક પ્રવાસ અને દર્શનનો સંપૂર્ણ સમાવેશ થઈ જાય છે. મિત્રો, આશા છે કે Somnath યાત્રાની સંપૂર્ણ માહિતી તમને મળી ગઈ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂર કરજો અને તમારા મિત્રો, સગાઓ સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ ચાલુ કરવાનું ભૂલશો નહીં. અને અંતે કોમેન્ટમાં લખો, હર હર મહાદેવ.